આજે આપણે એક મસ્ત વાર્તા સાંભળીએ. મહારાજા જયવીરસિંહનો દરબાર ભરાઈને બેઠો હતો. ત્યાં રાજા બોલ્યા, સાંભળો, મારે આજે એક પરીક્ષા લેવી છે. તો સામે બધા ઊભેલા કહે, શેની પરીક્ષા? જે મારા ત્રણ પ્રશ્નનો જવાબ આપે તેને ઇનામ મળશે. તો ત્યાંથી તો બધા કહે, હા રાજાજી, આ પ્રશ્ન પૂછો. તો રાજાજી કહે, પણ એક શરત છે. તો સામે બધા કહે, કઈ શરત? રાજા કહે, એક જ જવાબમાં ત્રણેય જવાબ આવી જવા જોઈએ. તો સામેવાળા તો બધા ડરી ગયા કે આ તો અઘરું છે. પણ બીજા કહે, વાંધો નહીં, પૂછો તમ તમાર. તો રાજા કહે, પહેલો પ્રશ્ન છે કે યુદ્ધ વખતે મારો ઘોડો દોડ્યો જ નહીં, કેમ? બીજો પ્રશ્ન છે, કુંવર સાહેબે પરીક્ષામાં નાપાસ કેમ થયા? અને ત્રીજો પ્રશ્ન છે, રસોઈયા રોટલા શેકવા બેઠા પણ રોટલા બળી ગયા, કેમ? ત્યાં તો બધા વિચારમાં પડી ગયા. પણ એક બાળક બોલ્યો, રાજાજી, તેનો જવાબ છે ફેરવ્યા વિના. તો રાજા કહે, એ કઈ રીતે? તો એ બાળક કહે કે તમે પહેલો પ્રશ્ન પૂછ્યો હતો કે યુદ્ધ વખતે મારો ઘોડો દોડ્યો જ નહીં, કેમ? તો એનો જવાબ છે કે આખું વર્ષ તમે એ ઘોડાને ક્યાંય ફેરવ્યો જ નથી, એટલે ફેરવ્યા વિના ઘોડો દોડી શક્યો નહીં. તમે બીજો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે કુંવર સાહેબ પરીક્ષામાં કેમ નાપાસ થયા? તો તેનો જવાબ એવો આવે કે ચોપડીના પાના ફેરવ્યા વિના તમારા કુંવર સાહેબ પાસ કેવી રીતે થાય? જો ચોપડીના પાના ફેરવ્યા હોય તો વાંચ્યું હોત અને વાંચ્યું હોત તો પાસ થાત, પરંતુ ચોપડીના પાના ફેરવ્યા નથી એટલે નપાસ થયા. અને ત્રીજો પ્રશ્ન તમે એવો પૂછ્યો કે રસોઈયા રોટલા શેકવા બેઠા પણ રોટલા બળી ગયા, કેમ? તો તેનો જવાબ એ છે કે રોટલાને તાવડીમાં ફેરવ્યા વિના શેકાય કેમ? હવે એકના એક સાઈડ રાખો તો બળી જાય. આમ તે બાળકે ત્રણેય પ્રશ્નોના જવાબ એક જમાં આપી દીધા.